પોલીસે સત્તર આરોપીઓને પકડી પાડ્યા હતા ત્રણ ફરાર આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે રિપોર્ટ બાય ગની કુંભાર તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના અંદાજે પહેલાં સોળ જીરોથી સોળ ત્રીસના સમયે રાપરના કાનમેર અને જોધપર વાંડ વચ્ચે આવેલ વિસ્તારના ઉત્તર અભયારણ્યમાં ગેરકાયદેસર જગ્યાના કબજા બાબતે ફરિયાદી મંગજ સુજા ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ ત્રણસો સાત તેમજ ત્યારબાદ દિનેશ ખિમજી કોલીનું સારવાર દરમિયાન મોરણ થતાં ઇપિકો કલમ ત્રણસો બે એટ્રોસિટી એટની કલમ આર્મસેટની કલમો મુજબ કુલ ગુનો નોંધવામાં આવેલ છે આ બનાવની ગંભીરતા જોતા માન્ય મોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ જિલ્લા પોલીસની કુલ અલગ અલગ બાર ટીમો બનાવી અંદાજે ખુલા ત્યારે સોળ જેટલા આરોપીઓની અટક કરવામાં આવે છે ત્યારબાદ આ સોળ જેટલા આરોપીઓની નામદાર કોર્ટ દ્વારા ચોવીસ પાંચ બે હજાર ચોવીસના પંદર જિલ્લો સુધી સાત દિવસના રિમાન્ડ મળેલ છે બનાવની ગંભીરતા જોતા બનાવના વિવિધ એંગલ તેમજ આ કુંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય ચાર જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે જેમાં અશોકસિંહ ઝાલા દિલીપ વયાચી વલી મહંમદ સુલેમા તેમજ નરેન્દ્ર ગઢવી તેમજ આ જે નરેન્દ્ર ગઢવી છે તેમની એકવીસ મેના રોજ અટક કરવામાં આવે છે આ બનાવની વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે તેમજ હવે હાલ અશોકસિંહ ઝાલા દિલીપ ભયાચી વલી મહંમદ તેમજ કાજો ડબારી આટલા આરોપીઓની પકડવાની તજવીજ ચાલુમાં છે એની હાલ તપાસ ચાલી રહી છે અને આ બનાવની ગંભીરતા જોતા સમગ્ર પ્રકરણમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે આરોપી નિત ઇતિહાસ ધરાવે છે આ બાબતે પ્રશ્નો પણ આપવામાં આવે છે